નમસ્કાર. ધોરણ છની સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ ચોથું છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. તેમાંથી કેટલાક પ્રશ્નો અને તેના જવાબ છે. કોઈપણ પરીક્ષા કે કોઈપણ પાઠ કે કોઈપણ ટોપિકને સમજવા માટેની જે બેસ્ટ મેથડ છે તે એ છે કે તમને એ ખબર હોવી જોઈએ કે એ પાઠ કે ટોપિકમાંથી કેવા પ્રકારના પ્રશ્નો બને છે. જ્યારે તમે એ ટોપિક વાંચતા પહેલાં થોડા ઘણા તેના પ્રશ્નોથી પરિચિત હોવ છો અને પછી તે ટોપિક વાંચો છો તો તમને તે વધુ સારી રીતે યાદ રહે છે. ટોપિક વાંચ્યા પછી જ્યારે ફરીથી તમે એ જ પ્રશ્નોનું રિવિઝન કરો છો તો ટોપિક તમારા મગજમાં ઠીકઠાક ક્લિયર થઈ જાય છે. તો અહીંયા એવા જ કેટલાક પ્રશ્નો છે જે દરેક વિદ્યાર્થી અને દરેક પરીક્ષાર્થી માટે ઉપયોગી થઈ પડશે. પ્રશ્ન છે, જનપદ શબ્દનો અર્થ શું થાય છે? ઓપ્શન છે વેપારનો વિસ્તાર, માણસના વસવાટનું સ્થળ, ખેતી યુગની શરૂઆત કે યુદ્ધનો પ્રદેશ. તો સાચો જવાબ છે જનપદનો અર્થ છે માનવના વસવાટનું સ્થળ. તે પછીનો પ્રશ્ન છે, મહાજનપદ કયા સમયગાળામાં હતા? ઈસવીસન પૂર્વે બારમી સદી, ઈસવીસન પૂર્વે આઠમી સદી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી કે પછી ઈસવીસન પૂર્વે ચોથી સદી? તો રાઈટ આન્સર છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની અંદર આપણને મહાજનપદ જોવા મળે છે. તે પછીનો પ્રશ્ન છે, આમાંથી કયું મહાજનપદ ચંપાને રાજધાની તરીકે ધરાવતું હતું? તો કયું મહાજનપદ એવું છે જેની રાજધાની ચંપા હતી? કાશી, વીજ, અંગ કે મલ? તો રાઈટ આન્સર છે અંગ. અંગની રાજધાની કોણ હતી? ચંપા. કોણ હતું? ચંપા. તે પછીનો પ્રશ્ન છે, કયું મહાજનપદ વર્તમાન બિહારના ઉત્તર પ્રદેશમાં આવેલું હતું? ઓપ્શન છે મલ, વીજ, કાશી કે કુરુ. વર્તમાન બિહારના ઉત્તર પ્રદેશમાં વીજ. વીજ એ વર્તમાન બિહારના ઉત્તર પ્રદેશમાં સ્થિત હતું. તે પછીનો પ્રશ્ન છે, કયા મહાજનપદની રાજધાની કુશીનારા હતી? ઓપ્શન છે મલ, કાશી, કુરુ કે અંગ. તો રાઈટ આન્સર છે મલ. મલની રાજધાની કુશીનારા હતી. ઓકે, તો આટલે આપણા પ્રશ્નો પૂરા થાય છે. આવા જ પ્રશ્નો અને તેના જવાબ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.